હળવદ તાલુકામાંથી એક કે બે નહીં પરંતુ પાંચ બોગસ ડોક્ટરોને પકડીને તેની સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુના નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે મોરબી જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં પોલીસ દ્વારા ક્લિનિક અને દવાખાનામાં ચેક કરીને બોગસ ડોક્ટરોને પકડવામાં આવી રહ્યા છે તેવા મોરબી શહેર અને તાલુકામાંથી ત્રણ બોગસ ડોક્ટર જપાયા છે ત્યારબાદ ટંકારા તાલુકામાંથી એક અને હળવદ તાલુકામાંથી એક કે બે નહીં પરંતુ પાંચ બોગસ ડોક્ટરોને પકડીને

ડૉક્ટરીના વ્યવસાય માટેના કોઈપણ જાતની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર આ વ્યવસાય કરેલા હતા તેમની પાસેથી અલગ અલગ કંપનીઓની દવાઓ ઇન્જેક્શન પાટાપીંઢી વગેરે મળીને કુલ પાંત્રીસેક હજારનો મુદ્દામાલ છે આ કામે કબજે કરવામાં આવ્યો છે અને ઘણા ડોક્ટરની ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવેલી છે